જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે ડાયા નહીં પણ દોઢ ડાયા. તો આનો બીજો ભાગ ઉતારવાનો છે. વિડીયો તમે જોઈ લીધું, તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવજો. એક્ટરો પણ રેડી છે. તો આપણે પહેલો કટ સપનાનો છે, એ સપનાનો કટ લઈ લઈએ.
કોઈ નહીં.
રેડી?
ચલો.
હવે સર તમે ઓય લેવો, કટ બદલી લેવો.
આ તો જગ્યા બદલી.
જગ્યા બદલી દઈએ. હમણાં આવતા આટલા લઈએ.
તમારે બેન છૂટી પડવાનો વાત કરી અને ઘૂમતે તમારે ઊભું થવાનું છેલ્લે.
હવે તમે બધા મારી વાત કોણ ખોલી નોભળો. તમારે તૈણાને મારું એક કામ કરવાનું છે, પણ આ કામ મફત નહીં કરવાનું ભૂપતજી. હું તમને કામ કરવાના પૈસા આલ્યો.
તમે લે ઇમ્પ્રેશન જ આલો તમે તાર.
હવે હું બોલું.
એક જહેન સ્ટાર્ટ જ કહેવાય છે.
સ્ટાર્ટ.
હવે તમે ત્રણે જણા મારી વાત સાંભળો. તમારે ત્રણે તો મારું એક કામ કરવાનું છે, આમ આ કામ તમારે મફત નહીં કરવાનું. આ કામ કરવા માટે હું તમને પૈસા આલ્યો. કેટલા ખબર છે? 5000 રૂપિયા.
એટલે કોઈ કોમ ઉધડું રાખવાનું છે?
ના બાસ્કુજી ના.
કોમ તો બોલો.
એ હરીભાઈ,
એટલે કોઈ જતું રહ્યું?
અલ્યા કોઈ જતું નહીં રહ્યું લ્યા.
બરોબર બરોબર, જોઈન કર બોલ.
સારું બોલ્યો, સારું ના?
કટ તો હારો આવ્યો.
પણ જોઈન થવું કાઢું છે.
જોઈન થવું કાઢું છે મને.
ઓકે, ચલો ફેરથી લઈ લો.
ના, સવાલ નહીં.
18-19 ની ઉંમર ને ખુલ્લી જીગર છે. વાત સાચી યાર, થાવ નહીં. આ ટાઈપે કરે. સ્ટાર્ટ.
હવે તમે ત્રણે જણા મારી વાત કોણ ખોલી નોખો. તમારે મારું એક કામ કરવાનું છે.
સંબંધ નહીં બગાડવાનો. એમને 5000 નહીં હાલતો. સંબંધ એવો ને એવો જ રહેવો જોઈએ.
ખરેખર આ ગામમાં તો બાકી નહીં રાશી ફરવામાં એક સાઈડ એક મિનિટે ઘેર નહીં ઊભું રહેવા દેતો તું બાઈક. હે
અરે કાકા, થોડા કોમ થઈ ગયો તો યાર. તમે તો ડાયલોગ મારો અત્યારમાં.
પેલા તો તને મેં કેટલી વાર કીધું કે મને યાર નહીં કહેવાનું, ને કે દોત તારા પાડી નાખ.
2000 એમનું મોટું.
યાર.
શું આપણા માસીના લીધે નહીં કહેતો હું,
આટલા બે
શું આપણા માસીના લીધે.
તો મચ્છર લીધા સાહેબ.
બાઈક લઈને તો જતા રે.
હા,
આ બાઈક ક્યાં ઉઠાવવાનું?
તોથી ઉઠાવવાનું, તોથી ઉઠાવવું પડશે બાઈક તારે. ગોમ રહીને નીકળે ને એ રીતે તારે આમ સુબાનું આમ ચેડે આવીને આમ ઓમ હેડવાનું, પછી ચેડે ચેડે હેડતું થઈ જવાનું. કે ચેડે ચેડે છે તું એવી રીતે.
એટલે બાઈક નીકળી ગયું એવી ઇમ્પ્રેશન આલે ને.
હા, ચેડે જ હેડતું થઈ જવાનું. સ્ટાર્ટ. એવી રીત નહીં, હાલ એન્ટ્રી નહીં હાલ. આ તો એન્ટ્રી જ ખાલી હાલ હાલતો હું તને કહું એવી રીતે એન્ટ્રી હાલ ખાલી આજે. સ્ટાર્ટ. બરોબર. હવે કેવું ખબર છે, તું એટલા ઉભો રહે, આટલાથી ઓમ નીકળજો.
બાઈક નીકળતો.
દાખલા તરીકે વાઘો વળંકમાં થઈને ઓયથી ઓમ હેડે નહીં એટલે તો જાણે આટલાથી આટલા જતો હોય વાઘ વાઘ
નજીક ના રહેવાય વાઘુભાથી પાછું.
વાઘુબાનું બાયક વળીને આટલા આવે ને આટલે, એટલે તો તું એકન ચેડેથી ડાયરેક્ટ આટલા આવે ને. આપણે અમુક વળંક મારતા આટલેથી આવો, આ વાઘુબાન બાયક આટલા વળીને આવે એટલે ચેડે તું એટલેથી ઓમ આવ્યો એવી રીતના વાઘુબાની નજર તાર હમી નહીં પડે, સમજો? હું ફોન કરું ને એ ટાઈપનો હેડ જઈ. હળો વાઘુબા, વાઘુબા રેડી? સ્ટાર્ટ. રેડી, બરોબર? ઓવર. સ્ટાર્ટ. હવે તું આમ રહીને ઓમાય.
ભાઈ એ ચો સાર બાર ચો દેખાય.
હું તો જતું રહેવાનું વગડામ ખાલી એમનું.
ઓયકણ મારું બાઈક રાખો.
તારું ઊભું જ હોય ઓલરેડી એમ ને.
પેલા કણ વાઘુબાનું રાખો.
આમ તો મૂચો સેટિંગ કરે ખરો. વાઘુબા તો બાઈક લઈને આયા ઊભું રાખ્યું અને તું બાઈક લઈને જોવો નેહર્યો નેહર્યો એટલે કટ પાડવો પડે. એટલે તું જોડે બહુ તારો જણ ગોમ હમો કોક લેવા જતો કે ના જતો હોય, જાણે કે આ વાઘુજી ગોમમાં જ આવું છે.
નિહારી ચો જવું યાર, નિહારું ન. આ તો ભાઈ વાઘુબાન પેલા હોય પછી મને પાછળથી લો એવું હોય તો.
હા, પછી ફૂમતાજી આવતા ફૂમતાજી જો બાઈક ઉઠા ને એ વખત તું પાછું સામેથી
હા, પણ તે પાછળ પણ હાજુ.
હું તો પાછળ છે.
બાઈક લઈને તું
હા, પાછળથી એ સેટિંગ ના થાય.
હાજર તો
એટલે વાઘો વાયકણ જ આવે. વાઘો પેણી કે ચોકો વાઠે પડતો ને એવી જગ્યાએ લેવાનો હોય, કાં તો વાય હોય વાડે જ લેવાનો વાઘાને, તો વાઘો સીધો હોય જ આવે. તો મારે નિહાર છે ને તોય ચાલશે, અને એથી સીધા બે બે જણા બેસીને જવાના.
વાઘુભાઈ કણ આવીને ઉભા રહ્યા. વાઘુબા મમ્મી નો માયા મારે વસ્તુ લઈને બાઈક ઉપર આબા બરોબર કોન્ટેક્ટ ગમે તે વસ્તુ હું આટલે લઈને આવ્યો હોય. આટલે આવ્યો, આટલે વાઘુબા આયા, બળુબા આટલે વાઘુબા આયા. એટલે વાઘુબા મેં જોયા, મેં વાઘુબા જોડે વાત ચાલુ કરી. પછી હું હેડવાન કરતો, પછી હું નજર નાખું ના ચાલે. પર્યો બાઈક વાઘુબા વય રહીને નીકળ્યા ચાલુ કટમાં મારે. એટલે મેં વાઘુબા બોલાયા, ચમસો વાઘુબા. એ રીતની મેં વાત કરી. વાઘુબા પેલા કણ પોકવા, પછી મારી નજર હોય પડે.
એટલે વાઘુજી તમે હોય છો તાર બાઈક ચિયો ચાલુ કરે છે એવી રીતે તો ચાલે, પછી કીન.
અલ્યા એવું એમ ના કહેવાય યાર, ચોર જ કહેવાય ડાયરેક્ટ.
હા, વાઘુજી તાર બાઈકે ચોર આવ્યો.
એવાનો ગેટઅપ પરમથી યાર. તમે બધા નેગેટિવ વિચારો હો.
ચોર જ કહેવાય યાર આના ફેસ જોઈને.
ચોર જ કહેવાય યાર, લાગે નહીં કમ્પ્લીટ ચોરી યાર.
બરોબર, ચોર જ કહેવાય.
મારે એવું ના કહેવાય તમારું બાઈક.
એટલે વાઘુજી આવી ગયા એટલે પછી ચોર જ કહેવાય. તો વાઘુજી ના બતાવવા દે તો ચોર જ કહેવાય.
હા એમ કહું, તમે વાઘુબાન કટ ચાલુ કરજો, હેડજો એટલું સેટિંગ થાય.
તાર નજરની સામે વાઘુજી બે વાતો કરતા હોય, તાર નજર પડે એ તો પછી એ તો ચોર જ કહેવાય.
હા એમ કહું તાણે કે હું કોઈ બી વસ્તુ આટલે લઈને આવ્યો, પેલો કટ એ વાઘુબાન લઈ રહેજો તમે.
આ તો હું પહેલા કટનું વિચાર્યું, તે નજર નથી નાખી, ડાયરેક્ટ આમ નજર નાખી એ
હા,
વાઘુબાન કટ લઈ રહ્યો પેલો,
તો કીધું.
વાઘુબાન આવીને બાઈક ઊભું કરીને આવતો કટ લઈ રહ્યા એટલા એટલા સુધી લઈ.
વાળીને ઊભું રાખીને બાઈક લઈ રહ્યો.
બસ રેડી ફોન થયો હાલ એમને ચાલુ રાખજે, તાજેલા જ રહેજો તમે તાર. હા, એટલે તાજેલા જ રહેજો.
મારો અહીંથી કટ લેવાનો ને બોલો.
નજીકથી લેવો તો નહીં.
કમ્પ્લીટ આવે 2x complete complete વાંધો નહીં.
વાઘુજી,
એટલે કેમ પાઇપો લઈને ફરો છો?
અલ્યા ભાઈ પાઇપ તૂટી ગઈ હતી ને તે વાંધવા ગયો તો. એવું છે એમ? અરે પડી રહ્યા તમે જોવો ખાલી. વાઘુજી ચોર ચોર, અલ્યા ચોર, તમારું બાઈક લઈને જાય લે. જલ્દી.
તુમ તે લેટ ના હેડે બહુ,
ઘૂમતે ચમ લેટ આવી?
શું છે?
તુમ તે લેટ થઈ ગયા બહુ, તુમ તે લેટ.
હા, એનો તો વાંધો નહીં, ગમે ત્યારે એના કારણે વાઘા નજર પડી નથી પાછું.
ના, મને વાઠું પડતું.
બાઈક લઈને કરતા કરતા
એટલે તમારે નજીક નતું આવવાનું લ્યા.
તમાર પાઇપ બધા ડખાય.
દોડી પહોંચી જાય હું.
વાઘુબા નજીક નતા લાવવાના. મારે એક કામ કરો, ફેરથી કેટલો
હા
આવી હવે
વાઘુબા ને ઉપર વાળા ઉપર વાળે જ રાખવાના હતા.
હું બોલા યાર પેલો.
હા, ઉપર વાળે.
એ ચાલે લો.
ફેરથી લે.
તો સારું સેટિંગ થાય. આવું જવું જલુભા.
હા તો જ મજા આવે. ઈકણ વાઘુભાઈ એની.
હા,
લે વળી પાઇપ ફૂટી ગયું.
ઓવે ભાઈ.
હું કહું હું તું આમ નજર નાખીને તો એકદમ ખાલી ઠંડી સ્કેલ તે.
હા
વાઘુજી, તમે બાઈક મેલ્યું હોય?
હા એ સારું લાગશે.
હા વાઘુજી, બાઈક તમે મેલ્યું હોય કેમ કે તો પેલો ચિયોક લઈ જાય સોરતાણી,
હા હા.
હા
એવી રીતે સારું લાગશે. કારણ કે હું કાલ બાઈક લાવ્યો એટલે
ના એ તો ખેગાજી ખબર લેવાની છે, બાઈક ની ખબર લેવાની.
તો હા, તો એ તો કહું
એ તાર કટ નાખવાનો છે, આપણે સેટ કરવો પડશે ખેગાજી નો તારો કટ ગમે તે.
કે તમે બાઈક લાયા એવું. હા તો બરોબર, તો વાંધો નહીં આવે.
હા પાછળથી સેટ કરીએ ગમે તે રીતે કટ તો સેટ કરવો જ પડશે.
લે તારી ખેકરજી વળી પાઇપ ફોડી રાખ્યું.
અલ્યા ઉવે ભાઈ ઉવે, હેરાન હેરાન કરી નાખ્યો છે આ પાઇપે તો મને.
હા પણ તમે હાથે કરીને.
હા આવી રીતનું સારું લાગશે. સ્ટાર્ટ.
લે ખેગરજી વળી પાઇપ ફોડી રાખ્યું.
રેડી મસ્ત, રેડી રેડી
હું તો એ ઘેર પાડો પેલા ભૂલી ગયા ભાઈ, પોઈન્ટ બંધ કરો ભૂલી ગયા, ના પોઈન્ટ ચાલુ કરો ભૂલી ગયા.
મરી ગયો.
ready ready start. Ready ready. હવે તમને વળંકમાંથી વળતા લઈ લ્યું અને પછી ફૂમતાજીને તમને એક જ ભેગો બતાવી દઉં.
Ready ready.
હાલો ફૂમતાઈ પીણી કેમ જતા રહ્યા છે?
મેં કીધું હાલ હારવાને ઠોકે આવ્યો.
ફૂમતાઈ ન બોલાય હવે, ફૂમતાઈ ના.
ફૂમતાઈ ફૂમતાઈ
હવે આટલી કા નોખા નોખા કટ બતાયા.
હવે ભેગો
હવે ફૂમતાઈ તમે વળંકમાં જતા રહો.
ફૂમતે બોલાવજે.
ઓકે જલા.
રસ્તો ક્રોસ પાડ્યો હોય ને ખેગાજીને આ રસ્તો નહીં આવતો, રસ્તો રોડની સાઈડમાં એકણ વાટી જોઈને આગળ રોડ ઉપરથી કેનાલ ઉપરથી ખેગાજીને મોરે આવીને ઉભા હોય ને એવી રીતે જોયું ને તો મજા આવે.
હા, ઓવા ઓવા.
બરોબર, મોરે આવીને ઉભા હોય ને.
હા, એ ફાવાના ને કટ લેતા. ભાઈ રેડી રેડી ઉપર.
આ બકરા જબ્બર સેટિંગ
બરોબર, હવે નજીક નજીક આવી ગયા.
હવે જતા રહો પેલા વળંકમાં પાછા જતા રહો, વળંકમાં પાછા જતા રહો.
આમ કાઢ્યો હોત ને આટલા
હવે આટલા ફૂમતાઈ ફગાઈ દેજો.
એ રે
હા, રેડી સ્ટાર્ટ સ્ટાર્ટ.
ઓરે શું કર્યું આનું?
યાર આગળ તો આવો કટ આગળ જઈને લે.
આ બડા પેલા મફુ કાકો રહ્યા ને, મફુ કાકો આ કાળો ધોબલો રહ્યો એટલે તો ઉભો રહે.
ભલે તમારે શેટે ઉભું રહેવું પડશે. તમે એટલે ઉભા રહ્યા હો તાણે આટલા આ ભાગમાં સેટિંગ થાય.
એ નહીં કિશન,
હાર તો હું 2x કરું છું.
અરે બાઈક યાર અચાનક.
હાર તો સ્ટાર્ટ. એ અપાડ્યો, એ અપાડ્યો.
નહીં પડતી ઉઠાવો એને, ઉઠાવો, ભોય ઉઠાવો. હા? એટલે આ વાઘુજીના ખેતરમાંથી કોઈ શેક જ એવું નહીં ચોરી કે તું.
બાકી વધી જા. શું કીધું? શું કીધું? મને શું કીધું યાર?
હેલો બાઈક ઊભું કરો, ચાલુ કરો કર.
ઉઠાવો, ભોય ઉઠાવો.
શેગજીઓ
આ વાઘુજીના ખેતરમાંથી કોઈ શેક જ ઉઠાવો એને, ઉઠાવો, ભોય ઉઠાવો.
એટલે પકડી લે તું, આગળ પકડી લે તું, ફેંકર આમ પકડી લે, દબાઈ લે, હલાઈને દે છે હલાઈ થોડા. સ્ટાર્ટ.
એટલે વાઘુજીના ખેતરમાંથી કોઈ શાકભાજી નહીં ચોરી કે તું, અને તું બાઈક ચોરવા આવ્યો તો એમ? ખેગરજી પકડજો વન, પકડજો, ઉભા રહો, પકડી રાખો, પકડી રાખો.
દો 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 દો. લે શરમ નહીં આવતી?
હા, દાડે દીવે ચોરી કરવાની, દાડે દીવે.
તાણી
તમે હવે કેમ યાર?
મને હગાન માર્યો.
બીજા બીજા પેલા બીજા
કે
મેકલવામાં
શબ્દ જ નહીં વાપરતો બરોબર.
એટલે ગાડી ચમ યાર આવી?
પેલું આઈ
દેખાવો, હા, તમારે ને મારે કોઈ વિરોધ નહીં. હું તમને કોઈ દાડો એક શબ્દ બોલ્યો
એટલે આટલી બધી ઉધરો આવી હતી?
એ ભાઈ ઊભું કરી દેજે.
પણ આપણે તો વિડીયોમાં બાવળિયા બતાવ્યા છે.
ના ના બરોબર હવે
હા,
એટલે હું ના બતાયા.
બાકી ના બતાયા.
વાઘુબાન પ્લાન છે,
વાઘુબા જેવી જુઠ્ઠી વાત કરવી એવી કરી કે
વાઘુબાન જેવી જૂઠી વાત કરવી કરી હતી.
કરી કે જુઠ્ઠી વાત ગમે એવી કરી કે
વાઘુબાન તો ખબર આપણે રિયલ વિડીયો લીધું છે, તોકન રિયલ વિડીયો લીધું છે.
તાણ ઇવન જેવી બનાવી વાત બનાવી કે રહ્યા સમજ્યા?
વાઘુબા બનાવટી વાતો કરે. આ વાયન ખાલી અરે ખુશ થવા માટે હીરો કટ જૂઠો.
હા હા. હરીભાઈ એક બાજુ રાજી અને ઓમ બોલે.
સ્ટાર્ટ.
માસી, એ માસી, કેવા કાંડ કરીને ઊંઝો છે.
કોણ છે લે?
સ્ટાર્ટ.
ઊંઝી જોશે એમ ને? ઓના કરતા તો તું મરી ગયો હોત તો સારું હતું. જેવા કાંડ કરીને શાંતિથી ઊંઝો હાર્યો. ખરેખર મારા માહો જીવતા હશી નહીં તો તને ઉપર બેઠે બેઠે ગાલે બોલતા હશી. માઈક આંગલી એનું નામ ખોયું તે તો. માસી, એ માસી, માસી, ગજબ થઈ ગયો, ખરેખર ગજબ થઈ ગયો.
શું થયું? હા હા,
માસી, ખરેખર મારે બાઇક લઈ જ નતું જવાનું અહીંથી.
એટલે શું થયું?
હા,
હા,
મારા માહો કાલે સપનામાં આયા હતા રાતે મને, અને મને કીધું, ઓવે તમારા કાકો આયા ને મને કીધું કે બટી વાઘુ, તું બાઇક પાછું આલી આવજે.
મારા કાકો આયા હતા? શું કહેતા હતા? હા,
પણ હું કીધું એક ભારો લાવી અને પછી મારા માસે આલી આવું હું બાઇક અને માફી માગી લેવું.
એવું છે. હા હા
પણ માસે, હું જેવો ખેતરમાં ગયો અને બાઇક મેલી અને ભારો વાઢવા ગયો ને એટલી વારમાં તો ચિયો કાયો ગુંડા જેવો યા, આ બધું મોઢું આખું કાળું કાળું.
હા,
અને તમે જોવો ને બાઇક ઉપર બેઠો અને કિક મારી મને બૂમો પાડતો પાડતો તો નાહી ગયો,
એટલે બાઈક
લઈ ગયો ચિયો. મારી નજરને હોમેથી માસે લઈ ગયો.
લે મોઢા પર છોડવાનું.
બાપુકાન 7,000 ની ખબર છે?
હોવે ઊભા તો વાત કરી ને.
હા
ના, અમે કરી ને હાચું.
હાલે હાલ કરી
આગળ કીધી, આગળ કીધી.
હા, હોવે, મેં કરી. કીધું તો.
હા, હોય કર્યું તો ભૂપતે કીધું.
ના ના, કીધું તું મેં.
આપણે હવે નીકળી જવાય છે બડે.
કીધું આગળ.
હોવે, હા, હવે નીકળ્યું છે લેવા.
હા, એટલે છેલ્લે ઠપકો વાઈને જ મળે.
હવે હરખા તો એના બૈડા નહીં રહ્યા, જોજો તમે ઘેર જઈને એટલે ખબર પડી રહે.
એ તો આદત છે હવે.
અને હોભળો મારી વાત માસે, છેલ્લી વાર માસે કહું છું.
શનિવાર નહીં લ્યા
એ પેલા તો રોય ઓવે, તને ખાલી ઓવર એક્ટિંગ જ આવડે છે, બધી ખબર પડી ગઈ મને. હવે તમે મરી જો નહીં એટલે ભાવ કહી દેજો કે આ બાઇક રહ્યું ને તમારા હંગાત હળગાઈ મિલે એટલે વાનો પાર આવે હો. બાકી આવો કલર ના કરતા કોઈના હંગાત. હડો ખેગારજી.
મશઈ, એ મશઈ, તમે જોપા વટા તો મારું લોહી પીવો લ્યા.
અલ્યા તું પીજો લોહી મરે હવે.
રોવાનું હતું હાચું કઈ.
હા.
અરે ના પાડે પૈસા નહીં.
હા યાર, રોવાનું હતું મારા ને એમ નથી કહેવાનું.
માર્યો તો ફેવરેટ ફેવરેટ માર્યો.
બૈડા મારી. તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.